આગામી તારીખ ચોથી જૂનના રોજ બારડોલી લોકસભા બેઠકની મતગણતરી સોનગઢ કોલેજ ખાતે યોજાનાર છે. ત્યારે આજે મતગણતરી અંતર્ગત તાપી સેવા સદન ખાતે ચૂંટણી અધિકારીની હાજરીમાં પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં તાપી જિલ્લાના સોનગઢ ખાતે આવેલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ખાતે બારડોલી લોકસભા બેઠકની મતગણતરી ચોથી જૂનના રોજ યોજાનાર છે, જેમાં અઠ્ઠાણું ટેબલ પર મતગણતરી થશે. જે મતગણતરી દરમિયાન સત્તરસોથી વધુ અધિકારી અને કર્મચારીઓ પોતાની ફરજ બજાવશે, જેમાં સાત વિધાનસભા મત વિસ્તારની અલગ અલગ રાઉન્ડમાં મતગણતરી થશે, જેમાં અંદાજિત ત્રણ વાગ્યા સુધીમાં ચિત્ર સ્પષ્ટ થઈ જશે. તે અંગે પત્રકાર પરિષદ યોજી માહિતી આપવામાં આવી હતી.
તારીખ ચાર છ ચોવીસના રોજ સરકારી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ સોનગઢ ખાતે ત્રેવીસ બારડોલી લોકસભાની મતગણતરી શરૂ થનાર છે. સવારે આઠ વાગે મતગણતરી શરૂ થશે. કુલ તેર લાખ સત્યાવીસ હજાર છસો ને અઠ્યાવીસ મતોની ગણતરી થનાર છે તથા પંદર હજાર સાતસો પોસ્ટલ બેલેટ, જેમાં નાઇન્ટી એઇટ ઈવીએમના ટેબલ્સ હશે તથા ટ્વેન્ટી એઇટ પોસ્ટલ બેલેટ કાઉન્ટિંગના ટેબલ હશે. ઓગણીસથી લઈને આડત્રીસ, એટલે કે ઓછામાં ઓછી નાનામાં નાની વિધાનસભા છે ત્યાંથી લઈને મોટા મોટી વિધાનસભામાં વધારે thirty seven thirty seven round સુધી મતગણતરી ચાલુ થનાર ચાલુ રહેનાર છે. કુલ સત્તરસો ને સોળ કર્મચારીની ફરજ પર હશે.